jammu kasmir ના badgam થી સાત કિલોમીટર દૂર ગારેંદ ગામમાં એક MI સત્તર ચોપર ક્રેશ થયું છે. હેલિકોપ્ટર ખેતરમાં જઈને પડ્યું જેમાં આગ લાગી ગઈ છે. દુર્ઘટના કયા કારણોસર થઈ તે હજુ સુધી જાણી શકાયું નથી. દુર્ઘટનામાં બે પાયલટના શહીદ થઈ ગયા છે. આ ચોપરે શ્રીનગર એરબેઝથી ઉડાન ભરી હતી. આ ચોપર ત્યારે ક્રેશ થયું છે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો તણાવ વધી રહ્યો છે. છેલ્લા વીસ દિવસમાં ભારતના પાંચ વિમાન ક્રેશ થયા છે. ચોપર નીચેની તરફ આવ્યું અને થોડીવારમાં જોરદાર અવાજ આવ્યો. વિમાન ક્રેશ થઈ ગયું જેમાં આગ લાગી ગઈ. ઘટના સ્થળે પોલીસ અને બચાવ દળ પહોંચી ગયા છે. આ પહેલાં રાજસ્થાનમાં એમઆઈ સત્તર ક્રેશ થયું હતું. badgam ની પહેલાં રાજસ્થાનના પોખરણમાં એમઆઈજી સત્તાવીસ ફાઇટર પ્લેન ક્રેશ થયું હતું. તે સમયે આ વિમાન પરીક્ષણ ઉડાન પર હતું અને જેસલમેરથી ઉડ્યું હતું. જો કે તે દુર્ઘટનામાં પાયલોટ સુરક્ષિત રીતે વિમાનમાંથી બહાર નીકળવામાં સફળ રહ્યા હતા.